નમસ્કાર મિત્રો, ગુજરાત સરકાર દ્વારા દરેક ખેડૂત મિત્રોને સૂર્ય શક્તિથી મિત્રો સોલર પંપ ખરીદવા માટે મિત્રો સહાય આપવામાં આવે છે. આ યોજનાની અંદર મિત્રો દરેક ખેડૂત મિત્રોને સોલર પંપ સેટ ખરીદવા માટે સરકાર દ્વારા મિત્રો 75,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. ઓનલાઈન અરજી મિત્રો તમારે PM Kusum યોજનાની અંદર કરવાની રહેશે. તેની વેબસાઇટ મિત્રો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, તેના પર જઈ તમે ઓનલાઈન અરજી કરી શકો છો. ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ મિત્રો 4 સપ્ટેમ્બર છે. તો તે પહેલાં લાભ લેવા માગતા દરેક ખેડૂત મિત્રોએ PM Kusum Yojana પર મિત્રો ઓનલાઈન અરજી કરવાની રહેશે. મુખ્ય હેતુની વાત કરીએ કે આ યોજના સરકાર માટે શા માટે શરૂ કરવામાં આવી, તો આ યોજના હેઠળ ખેડૂતોને સિંચાઈ કરવા માટે સોલર પંપની ખરીદી પર સરકાર મિત્રો સબસિડી આપે છે, જેથી ખેડૂતો પર વીજ ભારણ ખર્ચ ના વધે અથવા ડીઝલ પંપનો મિત્રો ઉપયોગ કરતા હોય તો ડીઝલનો ખર્ચ ના વધે અને ખેડૂતો સૂર્યશક્તિનો ઉપયોગ કરી અને મફતમાં સિંચાઈ કરી શકે તે માટે મિત્રો સરકાર દ્વારા આ યોજનાની શરૂઆત કરવામાં આવેલ છે. સહાયની વાત કરીએ તો મિત્રો આ યોજનાની અંદર 1 હોર્સ પાવર, 2 હોર્સ પાવર, 3, 4, 5, 7.5 અને મિત્રો 10 હોર્સ પાવર સુધીનો તમે સોલર પંપની ખરીદી કરી શકો છો. આ યોજના હેઠળ મિત્રો સોલર પંપના ખર્ચના 30% રકમ એ કેન્દ્ર સરકાર સહાય તરીકે આપશે, જ્યારે બાકીના 30% રકમ એ રાજ્ય સરકાર મિત્રો સહાય તરીકે આપશે. આમ કુલ સબસિડી ખેડૂતોને મિત્રો 60% મળવાપાત્ર થશે. જ્યારે મિત્રો 40% જે ખેડૂત હશે તે લાભાર્થીએ બાકીના રકમ એટલે કે 40% રકમ ખેડૂત લાભાર્થીએ મિત્રો ભોગવવાની રહેશે. ધારો કે મિત્રો તમે 7.5 હોર્સ પાવરના સોલર પંપ સેટની ખરીદી કરો છો, તો તેના માટે સરકાર દ્વારા મિત્રો તમને 75,000 રૂપિયાની સબસિડી આપવામાં આવશે. 7.5 હોર્સ પાવરની મિત્રો અંદાજિત કિંમત 1,20,000 રૂપિયા હોય છે, તો તેના મિત્રો 60% લેખે એટલે કે 75,000 રૂપિયાની સબસિડી ખેડૂતને મળશે અને બાકીનો ખર્ચ એ ખેડૂતે મિત્રો ભોગવવાનો રહેશે. હવે મિત્રો કયા ખેડૂતોને આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે? તો આ યોજના હેઠળ મિત્રો જ્યાં ગ્રીડ સપ્લાય ઉપલબ્ધ નથી તેવા ઓફ ગ્રીડ વિસ્તારમાં અને હયાત ડીઝલ પંપથી ચાલતા મિત્રો પંપ સેટ બદલવા માટે ખેડૂતોને stand alone solar agriculture pump સ્થાપિત કરવા માટે મિત્રો આ સહાય આપવામાં આવશે. બીજું મિત્રો કે જ્યાં વીજ જોડાણ આપવું ટેકનિકલી શક્ય નથી તેવા દુર્ગમ વિસ્તારમાં જેમ કે જંગલ કે ડુંગરાળ વિસ્તારની અંદર આ અરજદારનો સમાવેશ કરવામાં આવશે. નાના અથવા તો સીમાંત ખેડૂતો હોય તે તેમના મિત્રો સરકાર દ્વારા પ્રાધાન્ય આપવામાં આવશે. સૂક્ષ્મ સિંચાઈ પદ્ધતિથી યોજનામાં મિત્રો જોડાનાર ખેડૂતોને પણ પ્રાધાન્ય આપવામાં આવશે.
તે સિવાય મિત્રો, PM Kusum Yojana હેઠળ અગાઉ જે પડતર અરજીઓ મિત્રો નોંધાયેલ છે કે જેને હજુ સુધી વીજ જોડાણ એટલે કે સોલર પંપ મળ્યા નથી, તે ખેડૂતોને પણ પ્રાધાન્ય આપવામાં આવશે. આ યોજનામાં અરજી કરવા માગતા ખેડૂતોએ GUVNL દ્વારા જે માન્ય એજન્સી હોય મિત્રો, તેમાંથી કોઈપણ એક એજન્સીની પસંદગી કરી તેમના દ્વારા મિત્રો ઓનલાઈન અરજી કરવાની રહેશે. 7.5 હોર્સ પાવરનો મિત્રો સોલર પંપ સેટની ખરીદીની મર્યાદા પર જ સબસિડી મળવાપાત્ર થશે. એટલે કે જો તેનાથી વધારે હોર્સ પાવરની ખરીદી પર વધારાની રકમ મિત્રો લાભાર્થી ખેડૂતે ખર્ચવાની રહેશે. એટલે કે મિત્રો, તમને સબસિડી 7.5 હોર્સ પાવર સુધીનો તમે પંપ ખરીદશો તો તેના માટે મિત્રો આપવામાં આવશે. તેના ઉપરનો જો હોર્સ પાવરનો મિત્રો તમે પંપ ખરીદો છો તો તેના જે વધારાની રકમ થશે તે મિત્રો ખેડૂતે ભોગવવાની રહેશે. જરૂરી કાગળો. તો મિત્રો, ઓનલાઈન અરજી કરતી વખતે તમારે કયા કયા કાગળો છે જે અપલોડ કરવાના રહેશે? સૌપ્રથમ મિત્રો, અરજદારનું આધાર કાર્ડ, આધાર કાર્ડ સાથે મિત્રો લિંક હોય તેવો એક મોબાઈલ નંબર, આવક અંગેનો પુરાવો, જમીનના દસ્તાવેજ એટલે કે 8 7 12ના ઉતારા, પાસપોર્ટ સાઇઝનો એક ફોટો, જો સંયુક્ત ખાતેદાર હોય તો તેનું સંમતિપત્ર અને મિત્રો રહેઠાણનો પુરાવો, જેની અંદર રેશન કાર્ડ, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ વગેરે જેવું કોઈ પણ એક અપલોડ કરી શકાય. જો તમારે અવનવી સરકારી યોજનાઓ વિશે મિત્રો માહિતી મેળવવી હોય તો તેના માટે સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને સંજુ માહિતી. વિડીયો જોવા બદલ તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર.